તારીખ 22ની શનિવારના દિવસે મોડી રાત્રે 10:30 વાગે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવારની ઉપર ગામ ઇટોલાના સરપંચ ગણપતભાઈનો કોલ આવ્યો હતો કે અમારા ગામમાં ફળિયાની નજીક કોતરમાંથી મહાકાય અજગર સ્થાનિક વિસ્તારમાં ફળિયામાં આવી ચડ્યો છે અને કોળ મળતાની સાથે જ અમારી સંસ્થાના કાર્યકર્તાઓ હાર્દિક પવાર, ઈશ્વર ચાવડા અને પ્રવીણ પરમારે જઈને જોયું તો આશરે 9થી 10 ફૂટનો મહાકાય અજગર હતો અને તેને એક કલાકની ભારે જહેમત બાદ સલામત રીતે અજગરને રેસ્ક્યુ કરીને વડોદરા વન વિભાગને સોંપણી કરેલ છે અને અમારી સંસ્થાનો હેલ્પલાઇન નંબર 9947554466 છે.
આજ રોજ ગામ ઇટોલાથી અમારા હેલ્પલાઇન નંબર, વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના હેલ્પલાઇન નંબર પર કોલ આવ્યો હતો અરવિંદ પવારની ઉપર કે અમારા ગામની અંદર એક મહાકાય અજગર ઘૂસી આવ્યો છે. તેની તરત જ અમને કોલ મળતાની સાથે પ્રવીણ પરમાર, હાર્દિક પવાર અને ઈશ્વર ચાવડા સ્થળ પર આવીને જોયું તો મોટો મહાકાય અજગરને રેસ્ક્યુ કરી વડોદરા વન વિભાગને સોંપણી કરેલ છે. વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ, હાર્દિક પવાર.